નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગેનીબેન ઠાકોર સાથે અપક્ષ એમએલએ ભાટી દેખાતા ભાજપનું ટેન્શન વધ્યું. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર અને રાજસ્થાનના શિવ વિધાનસભાના બેઠક અપક્ષ ધારાસભ્ય તથા યુવાનોના લોકપ્રિય નેતા રવિન્દ્રસિંહ ભાટી બનાસકાંઠા જિલ્લામાં એક મંચ પર જોવા મળ્યા હતા. રવિન્દ્રસિંહ ભાટીના બનાસકાંઠા, પાલનપુર, ડીસા, લાખણી, વાવ અને દિયોદર વિધાનસભા બેઠક પર પ્રવાસથી ભાજપનું ટેન્શન વધી ગયું છે. રવિન્દ્રસિંહ આ પ્રવાસ બીજી એક રીતે પણ ખાસ માનવામાં આવે છે. ગેનીબેન સાંસદ બન્યા પછી વાવ વિધાનસભા ચર્ચામાં છે, કારણ કે નજીકના સમયમાં જ ત્યાં પેટા ચૂંટણી યોજાવાની છે. એવામાં સાંસદ ગેનીબેન અને રવિન્દ્રસિંહ ભાટી એક મંચ પર દેખાતા તેની અસર ચોક્કસથી વાવ વિધાનસભા પર થશે તેવું માનવામાં આવી રહ્યું છે. બનાસકાંઠામાં રવિન્દ્રસિંહ ભાટી ઝંઝાવાતી પ્રવાસ જોવા મળ્યો છે. જ્યાં જ્યાં ગયા ત્યાં યુવાનોને એક ઊંચકી તેમનું સ્વાગત કર્યું છે. લાખણીમાં પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ સંબોધન કરતા તેમણે રાજકીય સફર દરમિયાન કરેલું સંઘર્ષનું વર્ણન કર્યું હતું. સાથે જ વાવ વિધાનસભામાં તેમણે સાંસદ ગેનીબેનની હાજરીમાં કાર્યક્રમ મોજૂદ રહ્યા હતા. ત્યારબાદ લોકોને સંબોધન કરતા ભાટીએ જણાવ્યું હતું કે નેતાઓ તો આવશે અને જશે, પણ જનતા જનાર્દનથી કોઈ મોટું નથી. જનતાના આશીર્વાદ મળ્યા છે, જે થકી પ્રદર્શન સેવા માટે હું તત્પર રહું છું. હવે આ પ્રવાસનું ભાજપનું ટેન્શન વધ્યું છે, કારણ કે વાવ વિધાનસભામાં અત્યારથી કોંગ્રેસની તૈયારી શરૂ થઈ ગઈ છે અને તેમાં પણ યુવાનોના લોકપ્રિય શિવ વિધાનસભાના બેઠકના અધ્યક્ષ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ ભાટી પણ ગેનીબેન સાથે મળતા કોંગ્રેસને મજબૂત સ્થિતિમાં જોવા તેવું લાગી રહ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.